ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
અલે જો પેલા ડાબરી મુઢારા દેખાતું નહીં તને?
અલે ડાબરી મુઢારો કને કીધું તી? હા,
પણ દેખાતું નહીં, અમને ઠોકી પાડો.
એટલે આ ડાબરી મુઢારો કહી ગયો, ડાબરી મુઢારો કહી ગયો તું મને.
તને બહુ પૈસાનું અભિમાન આવ્યું એટલે મારું હું.
પૈસા વાળો છું. આ રસ્તામાં એક તો પગમાં ચંપલ નહીં પાવું, મને ડાબરી મુઢારો કહી ગયો. ને કરે ઈ વાત કરી છે, પૈસા હે ના તો સબ કુછ હે. ચાલ ને કઈ પાહો અમારે ગાડીઓના વચ્ચે હેડ્યો આવે, બાઈકોના વચ્ચે હેડ્યો આવે, અને પાછો ડાબરી મુઢારો કે એમાં તો જો હટ ક્યાંની હારું આમ તો નહીં ફાવે બે મને બસ. હા, પેલા ભાઈનો તો ફોન નહીં આવ્યો હજુ મારા. મને જ ફોન કરવા દે ને, કઈ લાગતું નહીં હો અમે ફોન કરે. ચારનો આ તું ઉનાળો આવ્યો યાર, હવે હું તો તાપ લાગશે મને તું બરોબર. જલ્દી ફોન કરી દેવા દે ને, તો કોક કરે એક નકર અત્યારે તો તાપમાં તાપીને અહીં નહીં ઓગળી જાય. હા, ફોન થાય હેડ ફટાફટ. હાલો, એટલે ભાઈ હું કર્યું કીધું? એટલે ઉનાળો આવ્યો લે, એટલે પૈસા હાલવાના થાય ને તો હાલ દે, જે પોચ પછી હાલવાના થાય હાલ દે ને તું. અને બંગલો લઈ લે ફટાફટ, મારે બંગલો જોઈએ.
રામભાઈ, રામભાઈ,
અને આજુબાજુ બેકગ્રાઉન્ડ ચેક કરી દેજે. હા, ઉભા ફોન ચાલુ છે, ઉભા ને બે મિનિટ.
ઓ રામભાઈ,
હા, એટલે આજુબાજુ બગીચો હોવો જોઈએ, આમ બે તો આમ ઠંડુ વાતાવરણ લાગવું જોઈએ. અને એક રૂમમાં પાંચ એસી લગાવવાની. હા, એટલે તાપ ના લાગે.
ભગવાન, જો આ રૂપિયા, જો આપણને કિંમત હોય, આપણે જેવી કિંમત ના હોય આ રૂપિયા વાળાને.
હા, તાપ ના લાગે. એટલે એમ કહું કે અલ્યા મારું હારું આ બાઈક આવ્યું સરખું ઊભું નહીં.
જો પછી હું પડશે પડશે ભૂભાઈ, જો આપણું વાત હવે એટલે અમે જ્યાં
હાલો, હા, હું કહું તું પૈસા જે હાલવાના થાય ને એ હાલ દે, એ તો પછી હું તને હાલ દઈ. તું અત્યારે બંગલો લઈ લે ને પેલા, અને આજુબાજુ બેકગ્રાઉન્ડ ચેક કરજો, કમ્પ્લીટ હોવું જોઈએ બગીચો બગીચો.
રામભાઈ,
હું બાઈક નીકળું તો એન્ટ્રી પર એવું ગેટ રાખજે પાહું. હા,
એટલે આ કાલ સવારે આ ધોતી ફાટલો ફરતો હતું, આ જોરા બંડલ ફરવા આપણે વેલ્યુ નહીં રહ્યા, આપણે કિંમત કિંમત કરતું નહીં.
એટલે બે હું પાંચ વીઘા ભેગા કરવાના થાય ને તોય કરજે. હા,
રામભાઈ,
હા બોલો બોલો, હું કે
તમ ભાઈ ઓહો હો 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 થાય ભાઈ, તમારો આવી ગયા ફોન ઉપર.
એ અમારે બંગલો રાખવાનો એટલે.
પણ રમણભાઈ, હું તમારા ભાઈમાં હતો તો ખબર છે, આ તમે ભાઈબંધની કિંમત ના કરી.
હા હા હવે તન હા
કા હું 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 એટલે ખાલી હું ફોન કરતો અડધી રાતે તમે આવતા આવતા રોડ પર હતા તો જ્યાં જ્યાં કરતા, પણ આજ બે પૈસા ફોન આવી ગયા, ભાઈ મને ભૂલી ગયા.
લે
આ આ પોહણ પર ડટ્ટાને ફરો, આ રૂપિયા લઈને ફરો હો. આ ગરીબનું હમણું જોવાનું
અરે હલો, એટલે છોકરા કેટલા રહ્યો લ્યા?
જો.
તન નો મોકલ્યો હતો નહીં કન તન કીધું આ બાઈક લઈને એ તાપમાં હવે બાઈક લઈને ના નીકળું, સ્કોર્પિયો ગાડી લાવવાની છે.
ઓહો હો, પૈસાનું અભિમાન અભિમાન.
હા તન એ સીમ બેસે ને હવે શેતામાં આવવાનું હોય, તાપ તો જો લાગે.
અમે એક વાગે ખબર પડી બે પૈસા કમાય ને એટલે લોકો અભિમાન આવી જાય, એ ખબર પડી જઈ.
હા હા હે ને તું આય ફટાફટ લઈને.
એટલે આપણે કાલ સવારે તો મારું ટિફિન ખાતું હતું ભાઈ
બોલો હેડો હવે શું કે?
રમણજી, કાલ સવારે કોઈ મારું ટિફિન તો ખાઈ જતો તો.
હા તાપ બરોબર લાગ્યો,
ઓહો હો,
તાપ બરોબર લાગ્યો ને.
અરે રમણજી, મને ના બતાવી ભાઈ, મારા ના બતાવશો.
હા હું બતાવ્યું?
આ આ આ મેળ્યું આ.
હા અરે આ તો બંડલ હે, પેલો આવો હે પેલો છોકરો.
હા ભાઈ, હું કહું છું ભલે તો બંને તો તો પહોં રાખો ભાઈ, ગમે તો માણસ હોય ને બે પૈસા પગાર અભિમાન ના કરું ભાઈ, મોટું ના થઈ જવું.
અરે અભિમાન ને અભિમાન તો હું નહીં કરતો, પણ પૈસા બહુ જોડે હે મારા.
એટલે ભાઈ આ તો હાથમાં મેળ છે, કાલ જતું રહેશે લે ભાઈ.
હા
મોજ મોજ કિંમત કરો.
હા તો આ હાથનો મેલ છે ને તો જોંદી જીવે તોંદી ઉડાડવાય પરત ને ન કહે ને હોય ને જીવતા હોય ને તોંદી ઉડાડી મિલાય, ન કહે ને પછી ગયા ને તો હાથ ખાલી હાથ જ જવાના.
હા કશું તો ઉદારા ભાઈ તમારા તો ભાઈ રમણભાઈ, તમે ભગવાન આલી હોય ને તો વાપરો, આનંદ કરો.
હા હા
આમાં મકાનમાં નહીં એટલે અમે આ ફરીએ છીએ ભગવાન.
એ સાચી વાત હો.
પણ હું કહું છું ભલે ભલે પૈસા ભગવાન પૈસા આલ્યા હોય ને તો કુંદોને સારું કરજો, જો કોઈ ગરીબને પૈસા વાપરજો તો ભગવાન તમારે રાજી રહે, તમારા પર રાજી રહેશે, એવું કહું છું.
હા
આ ગરીબનો કોઈ ગરીબ હોય ને ભૂસ્યા રોટલો આલજો કરજો, મારી આ ગરીબની વાત સાંભળજો. શું કહ્યું?
એટલે તમે લેવા કે તો કાઢેલું યાર.
ના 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 માનીને મારે ના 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 મને મને હું મારા પૈસા કયા આ એ હું આવું બરાબર છું તો મારા હાથમાં આવી જાય ને તો મારા તો તાજું થાય.
આ તો એક બે પેક મારવા એટલે લઈ જાઓ, પેક મારવા થાય.
ના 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 ભાઈ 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 મને મજૂર હાથમાં હાથ પકડ આલ્યા છે, હાથ પગ આલ્યા છે, મજૂર કરી હું દારૂ પીએ, બાકી આ ના જોઈએ મારે.
હા
હા તો હા હા તો
આ થોડું તને હું ગરીબનું લઈને આવ્યો હો, લૂંટીને આવ્યો હો, ચોય ચોય ચોરી નહીં કરી, આ તો મારા જમીનના પૈસા આયા.
એ તો ભાઈ ભલે જમીન ના છે, હું કહું જમીન ના છે, હાથ તો માનવ કે માનવી કે ને તે પોતાની માનવી કી અને પૈસા લીધા.
હા હા એટલે માને નહીં વેકી, જમીન ના વેકી મી તો.
એ એટલે ધરતી માતા આપણી મા કહેવાય, પોતાની માતા કહેવાય લ્યા. એટલે આપણને ખબર હતી, આપણે ખબરાવો અનાજ ખવડાવો અને મોટા થઈ છે અને કાલા વેકી મારે શું થાય?
આપ હું આપણા હું કહું ખબર, આપણા ઘરે આપણા મા બાપ પછી મજૂર મરી ગયા, મજૂર કરી કૂટી કૂટી.
હા હા,
હા કરો હો ને.
હલો.
હા.
અલ્યા દલાલ કેટલે રે લ્યા, આજે જમીન મારા હાલવાની હાજી. ઓય ઓય જણાજી, તમને કહું આમ આવજો. આ જુઓ ને પાહો મને કે તું દોત મારીને આવતો એટલે ખરા તાપમાં તાર બાપુ કેમ દોત મારીને આવે, કેમ તાપતો જો પર. અચ્છા તો ટિફિન, અલે ટિફિન તારું નતું ખાતું કઈ જે હે હું લઈને આવતો તો ડુંગળી રોટલો. હા મારે હવે જવું હ, આમ જવા દે મને. આ હા ને આ ગમી આ પેલો શું કહેવાય યાર ગરીબ, હા એ ગરીબ હોય ને આ પૈસા ભારે ને એટલે એકબીજાનું જોઈ ના જતું હોય આમ. તેમ કે કેવું હોય આમ, હા પેલો અમેરિકન પૈસા હોય ને એ પેલો આમ બજારમાં કોઈક લાઈન આવતો હોય ને તો એ પેલો ગરીબ ભારે ને તો એ આલજો. એટલે પણ જોઈ ના જતું હોય એટલે તો તમે આમ કહેશો કે બહુ તમને અભિમાન આવ્યું નું આમને તેમ. એટલે જવા દો ને હેડો ને તો એક તો આ આવું બધું કેમ એટલે મને કંટાળ આવે. હવે હું આમ પાછું જઉં એ આવું.
સોમલાન જઈને કહું પોની વાર લે, હું ખાતર લેતો આવું તો પેકોલા ઘઉંમાં નાખી દે ભાઈ. આ બધું ટેન્શન લઈને ફરવાનું ને
એટલે આ ગુજાને ના કાલે અમને આમ સાઈડમાં
પાવર હા નહીં કરી રહી
ઉડાડી મારે અમને.
હા નહીં ઉડાવી લોકો. હું તો કઈ માતે હું તો ઉડાવી મેલે,
ત્યાં વચ્ચે લે રસ્તાના હેડું હું
મારી મરજી, હું ગમે તો હેડું.
મરજી વાળી આમ નેકર ને નકર હારું કરીને થપાઈ નાખે.
હવે જાને થપાય વાળી ઘેર ભેગી નહીં થા, નકર ભમાય.
એટલે મને કમાય. હા
વકાતમાં રહેજે, વકાતમાં.
ઓકાતમાં તો તું રેજે, તારી ઓકાત નહીં મને પોકવાની.
ભલે વકાત ના હોય પણ આ ભલાજી પર પાંચસો પોટ લાગે ને તો ભલાજી કોઈના બીતા નહીં. પોલીસ સ્ટેશનમાં જઈને પાછો આવે એવો છે.
પોલીસ સ્ટેશનમાં જઈને પાહો એમ?
બસ
પણ આ બંકો તો પોલીસ સ્ટેશન વાળા જ મારા હી બીવા.
એ ભલે બીતા હોય એ તમારા બીવ. આ ભલા ભલાજીનો તો રાજ ચાલે, રાજ.
હું રાત ચાલ નેકર ને આમ હે.
અને આ આ થાપનો બદલો લીધા વગર તો હું નહીં રહું.
એટલે હારું જા હેડ આમ નેકર.
આ થાપનો બદલો લેવા આવે સમય ચોઘડે આવે એ તારે તારે બધી ચરબી ઉતાર દે.
એ જા નહીં થી હેડ નેકર અહીંથી. વાત કર.
અત્યારે મારા કોમ છે એટલે હું જઉં છું.
હા જા હેડ આમ. તારી પોછ મને પોકવાની પોચ. વાત કરી છે પાછું વચ્ચે વચ્ચે હેડ દાદાગીરી કરે, મને થપાની વાત કરે. એટલે આખા ગામમાં કોઈ ભમાયા વગર મીકતું નહીં.
રમણજી, રમણજી, બોલે
તું લ્યા.
ગમે તો મને લઈ જાઓ.
હા, હોવા ગોમમાં જવું.
તું કહું બંધ કરે તો મને લઈ જાઓ ગામમાં એમ કહું.
ગોમમાં ગોમમાં તો આ સિંહ એકલો જ જાય.
ઓવા ચમ?
હા, જંગલમાં સિંહ નીકળે ને તો એકલો જ નીકળે, બીજું કોઈ લઈને ના નીકળે.
અરે એકલા તો બે હાથ તો એમ કહું.
ના, આ
પહેલા તમે બંધ કરજો ખાલી પાંચ મિનિટ. હું કહું તમે જો તો મને બે હાથ હતા એમ કહું.
બોલો, હવે બોલો.
તમે ગોમ બાદ જો તો હું હેડીને જાઉં તો મને બે હાથ હતા એમ કહું.
હમ ના, મારા સાધન ઉપર હું કોઈને બે તો સિંહ હે ને નીકળે તો એકલો જ નીકળે. હા
અને અત્યારે મજાક કરવાની ટાઈમ નહીં અત્યારે તો તાપ છે તો હું કોઈ હેડીને જો બે હાથ હતો મારે કોમ છે ગોમમાં થોડું એટલે એટલે કરિયાણું લાવવાનું હતું એટલે
ઓને બેહારું કે ના બેહારું શું કરું? અને એક તો નહીં બેહારું તો પાહો અમને પેલા પેલા હું મારા ભાઈ પેલા જેને જેવા અમને ડાયલોગ મારશે, પાહો જોયું નહીં જાય તો પાહો કે પૈસાનું ઘમંડ. એટલે શું કરું આને, બેહારું કે ના બેહારું? પણ સિંહ તો એકલો જ જાય એટલે એકલો જ નહીં કરવાનો.
કહું બે હાથ તો મારે કોમ છે કાલે એટલું થોડું વાગે.
હમ પહાડ રિક્ષા કોકની આવે તો બે જજો, આ સિંહ તો એકલો જ જવાનો.
એટલે આજુ કહું રે બે હાથ તો યાર
અહીંયા સિંહ ને નીકળે તો એકલો જ નીકળે, હાથું કહું.
કહું એક વાત કહું, બહુ અભિમાન ના સારું સાધનનું.
હા, સાધનનું અભિમાન નહીં લ્યા મારા, સાધનનું અભિમાન નહીં, પણ પ્રિયંકાને અમને કોઈક ભાડન તો પાવ ડખો.
હા તા ખરેખર આના ને પૈસાનું અભિમાન વધારે આવી ગયું છે એટલે લાગે બહુ પાવર વધી ગયો. પણ ત્યારે અભિમાન તૂટશે ને ત્યારે ખબર પડશે કે ચમનું અભિમાન કરાય છે. પૈસા તો બહાર પડે ખબર પડે અભિમાન જાય, જ્યારે ઉપર ઉપરથી ભૂ પડે ને ત્યારે ખબર પડે તો કે અભિમાન ચમનું કરાય છે. જવા દે, હું તો હેડીને જઈ, મને તો એટલું જોર આવે.
હા તો મારે કહેવું કે હવે જમીન લઈ લે અને જે પૈસા વધે એ બેંકમાં મેલ દે. તો આવી રીતે લઈને ફરાય નહીં, કોક દાડો કોમ આવો આવે એટલે કહેવું. અને હવાનો ભટકાવાની એકલી ગયો, ખાવાની ખબર નહીં પડતી હોય. આવે એટલે કહું લે, હવાનો જો તો ખબર નહીં પડતી તને ખાવાની?
હે હું
હા, હવાનો રખડવા નહીં ગયો, ખબર નહીં પડતી ખાવાની?
ખાઈ આવ્યો હું તો હોટલમાં.
હોટલમાં પૈસા આવે એટલે હોટલમાં ખાવાતું હે.
તાને ખવાય જ ને, પૈસા હોય તો બધા ખવાય.
હવે હું કહું, હવે તો જમીન લઈ લે અને બીજા વધારે બેંકમાં મેલ દે.
હા, હું બોલ્યો?
જમીન લઈ લે અને બીજા વધારે બેંકમાં મેલ દે,
એ જમીન લઈને શું કરવાની?
એ કોમ આવે.
શું કામ આવે? એટલે આપણે બે છે, આગળ પાછળ કોઈ નહીં.
એમ નહીં, આપણે બીમાર બીમાર પડે આમ આમ ટોટે બોટે ભાગ્યા તો આપણે પૈસા ચેરી કોમ ના આવે, આમ માગવાના દારા ના આવવા જોઈએ.
હા, તે હું એટલે આપણે બે ભાઈ છે તો જો જમીન વેચીને પૈસા લઈને દવાખાનામાં આવવાનો હોય, અને આ તો પેન પાડે હોય, આ તો પીતા હોય ને તો તારે ડોક્ટરે કાઢીને ઈલાજ કરે.
એમ નહીં, એવું નહીં કે જમીન લઈ લેજે, હું કહું તો ખરો.
પણ મેં બંગલો રાખી લીધો.
બંગલો કરવાનો?
હા, બંગલો રહેવાનું અંદર શાંતિ એસી બેસી રહેવાનું.
હા, લાવ મોટું એસી બે આ તો આ ઘર સારું ઉપરથી ઠંડક વાળું મળે.
હું ઠંડે કા પત્ર તાપ્યો હતી, તાપ લાગવા વર્ગ્યો અત્યારે મને.
તા તો અત્યારે પૈસા ભરીને તાપ લાગવા વળગ્યો, મને ખબર પડી ગઈ.
હું
તા પૈસા આવ્યા એટલે પછી તાપ જ લાગે, પછી એસી બેસી લેવાનું મન થાય જ ને.
તો એસી તો લેવી જ પડે, ઉનાળો આવ્યો
હજુ કશું ઉનાળો નહીં આવ્યો, શિયાળો ચાલે.
એટલે તાપ લાગે બોલે નહીં. આમ પાવ કે શિયાળો ચાલે
સોનમણી હવે જમીન લઈ લે અને પૈસા મેં બેંકમાં મેલ દેજે.
નહીં મીકું મારા પૈસા.
મેલ દેજે.
હા,
મારા આવ્યો હતા
એટલે તને કઈ ખબર ના પડે, તું બોલે નહીં
હું મને બધી ખબર પડે.
બધી ખબર પડે. અને આ કને શીખવાડ્યું તને? આ જમીન રાખવાનું કને શીખવાડ્યું?
કોઈને નહીં શીખવાડ્યું,
એ કે કે ભરાયો છે, હાથમાં આવી ગયું તો હારું કઈ થપાઈ નાખું.
કોઈને નહીં ભરાયો, હું ખુદ જ કહું.
મને લાગે ચૂપ ભરાવનારો હવા નહીં.
અરે કોઈ ભરાવનારો નહીં, મને ખબર. આ કાલ
જમીનના દસ્તાવેજ કરતા આવડે જ નહીં કે તો જમીનમાં હું શું કરવાનું આવે
એવું નહીં આવતું, એ તો હવે તારે જોવાનું.
તો હે ખબર પડી કે આ જમીન રાખી લે.
અલે પણ હું તો તારા હાચવવાના પૈસા કહું.
પૈસા ને પૈસા તો આ ખીચામાં હાથવેલા જ છે.
અરે આ ખીચામાં ખીચામાં રાખે તો કોઈક ચોરી કરે રફુ ચક્કર થઈ જાય.
અલ્યા આ વાઘના ખીચામાં પૈસા પડે હોય ને તો કોઈ કાકોઈ ના આડે.
હું વાત નાખ્યું છે, પૈસા પડ્યા હોય તો કોઈ ના દસ હજાર આવે તો તને ચોય જુડીને જતા રહે હમણાં.
તને વાઘના મોંમાં કોઈ હાથ ગાલે?
રવા દે ને, ખાલી ખોટી વાત ના કરે.
એટલે ગામમાં કોઈ થપાયા વગર મીઠતો નહીં, મને ચિયોક થપાવો. વાત તો જો કર્યું તું
તા હું દસ હજાર તું પોકી વરું.
હા ને તું આ આ બધું લઈ લે, લઈ લે ને બંગલે જવાનું હવે.
હા, બંગલા જવાનું તો કોક બોલાય હવે ટ્રક બક તા દારૂ બારૂ બોલાય, એને તો થોડી લઈ જાતું હે,
તાન હું બોલાવ અલ્યા અલ્યા એ પોટલા બાજુ બાજુ માથા લઈ જાય ને તું
માથા ના લઈ જવું.
વાત કર્યું ઈ તને ખર્ચો કરવાનો હોય એટલામાં.
એટલો જોવો જ ને ત્યાં ખર્ચો
હા તારી. અને તને હું કહું, બંગલો રાખ્યો ને બંગલો, એમાં તારા કચરા પોતું બધું કરવાનું.
બોલાવતા. હા હા,
ચમ કઈ કન આપણા જોડે આગળ પાછળ કોઈ હ નહીં કરનારું.
એ તો હું ના કરું.
ના હેનું કરું, બધું કરવું પડે, બધું કરવું પડે.
તા તું તારે કરવું પડે, નહીં કરું.
ના હેનું કરું એ તો હું જોઉં.
એ કામ કર, હું પોતું કરે તું વાળજે.
હું લે આ મારા હે ને ગામમાં ઇજ્જત હા કોઈ એટલે હે ને હું કચરા પોતું તને કરવા રાખ્યું
હા હા, હું મારે નહીં તા.
નહીં જ ના તને તું ઘરમાં બહાર નીકળું વાત કરું લઈને મારા બંગલે જવું હા, પેલો ભાઈ આવ્યો છે મારો.
ઓવા હારું,
અને આ બધું ભરીને લઈને આવજે પાછું.
આ ડાલુ મોકલ ભરવું.
દારૂ તો લેવા દે હજુ આને, અને તું કરી દેજે એવું હોય તો તું બોલાવી લેજે.
હારું, એ એ એ આ ખાવાનું શું કરવાનું હવે?
શું શું બનાવ્યું શું બનાવ્યું એમ તો કે તું ખાઈ લે.
આ ખાઈ લે, જો લે જો લે, રોટલી શાક હોય, બીજું તું હોય.
એટલે આવું તો ખાવાનું બનાવાતું હે.
હા હા, મને ખબર હોય તો પૈસા પાડજે એટલે આ ખાવાનું કોઈ ભાવ હતા ના.
આના કરતી તો સારું હું હોટલમાં ખાઈને આવ્યો.
એ હોટલ વાળી આ ખાઈ જાવ આમ.
એટલે આવું ના ભાવ હવે. હવે સારું સારું ખાવા જોઈએ.
નાચ ભાવ તે પૈસા આયા એટલે નાચ ભાવ તે તારે હું મારે ઓનો મારે કૂતરો નાખવાનું હોય
હવે તો બંગલામાં રહેવા જવાનું છું. નાખી દે તો કૂતરો ખાઈ જાય.
ના ખાઈ લેજે.
મારે નહીં ખાવું. અને તને કીધું આ બધું ઉતારીને લઈને આવજે.
હા ઉતારું તો
અને આવું આવું ના લઈને આવતો પાહો. અંદર બનાવરાયો હોય ખોનો ને એવું.
તો ભાઈ આનું કરવાનું હે?
કોને આપી દે ભંગારના ભાવે.
નહીં આપવાનું.
અરે ચો સુધી હાથમી રાખે આ બધું, ચો સુધી હાથમી રાખે.
આ બધું નવું લાવવાના ને તો પૈસા પૈસા બધું ઉડી જાય, ખબર નહીં પડતી તને?
એટલે લાવા નવું લાવવાની જરૂર નહીં, અંદર ખોનો જ બનાવે એમ કહું.
હા ફોનો બનાવ્યો એટલે આ બધું અમને લેતા હોય એટલા.
હા હા લેતાજી.
આટો ઓ હારી ઘેર આટો હવે ઘેર લાગતો નહીં લાગે. બહુ દાડી આવે તો ઘેર ભેગા નહીં થતા, મને શું કરવાનું?
અરે આ તારે કોણ કોણ ઓખા પાડવા? કોણ છો બા તમે?
હા, મને હાટુ.
કોણ છો તમે? હારું તો રમતજી તો બંગલો રાખ્યો રોડ ઉપર.
ઓવે મમન ચો જ્યાં બંગલો રાખ્યો રોડ ઉપર,
ઓહો, એકન જો એકન એકન ખાલી કરે છે બધું, રૂપિયા આયા તે.
ખબર તમે તો રાખ્યો.
હા, એમાં એ તો ખબર નહીં, એ તો રાખ્યો પણ રાખ્યો મને ખબર હે બંગલો.
હા, રે તો.
એ વગાડો વગાડો.